કડાણા વિશ્રામ ગૃહનું શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરાયું લોકાર્પણ.
પ્રાપ્ત માહિતી અનુસાર, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હેઠળના કડાણા વિભાગ નંબર એક દીવડા કોલોની હસ્તકના કડાણા વિશ્રામગૃહ લોકાર્પણ કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષ સ્થાને કડાણા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે નવરાત્રી પર્વની શુભકામનાઓ આપતા જણાવ્યું હતું કે અત્યાધુનિક વિશ્રામ ગૃહ થકી ઉત્તમ સુવિધાઓ લોકોને મળી રહેશે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજો સૌથી મોટો ડેમ છે અને આ વિસ્તાર પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે, ત્યારે આ વિસ્તારની મુલાકાતે આવતા મહાનુભાવો, અધિકારીઓ અને સહેલાણીઓ માટે રૂપિયા ચારસો એક પોઈન્ટ છન્નું લાખના ખર્ચે તૈયાર થયેલ આ વિશ્રામગૃહ સુવિધાજનક અને ઉપયોગી બનશે અને આવનાર સમયમાં જિલ્લામાં પ્રવાસનમાં વધારો થાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે વિશ્રામગૃહની રિબિન કાપી નિરીક્ષણ કર્યું હતું અને મહાનુભાવોએ "એક પેડ માં કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું.